રક્ષકો જ બન્યા ભક્ષક. ત્યારે ભાવનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરમાં બે પોલીસ કર્મીઓ વચ્ચે અથડામણ જોવા મળી રહી છે. છોટાઉદેપુરથી આવતી એક પોલીસ કર્મીની ગાડીને ફરજ પરના પીએસઆઈએ ડિટેન કરી છે. કારણ છે ફેન્સી નંબર પ્લેટ. શું છે સમગ્ર મામલો, જો આગળ અમારા સાથે.
હું કઈ ગુનેગાર છું? પોલીસમાં છું છે, ડિપાર્ટમેન્ટમાં છું. એવી રીતે વાત કરે એટલે મારી હારે? તો ડિપાર્ટમેન્ટનું તમે મારું અપમાન કરો છો અહીંયા ક્યારના.
આ તમે શું કરી રહ્યા છો?
હવે તમે શું કરો છો? મને ત્યાંથી મેમો લો. મેં સંસ્થાની વાત કરી, હું કઢાવી નાખીશ. તમે કરી, આમને કરી, તમે સાહેબ કહો સર, રિસ્પેક્ટની વાત કરી આપણે.
એ ડિવિઝનના પીએસઆઈ જલ્પાબેન નિમાવત પાણીની ટાંકીએ ટ્રાફિક ચેકિંગ ડ્રાઈવ પર હતા. તે સમયે ફેન્સી નંબર પ્લેટવાળી સ્કોર્પિયો કારને ઊભી રાખવામાં આવી હતી. ઊભી રાખતાની સાથે ચાલકે સરળ ભાષામાં પોતાની ઓળખ છોટાઉદેપુરમાં કોન્સ્ટેબલની ફરજ બજાવે છે અને પોતાના સ્વજનને અહીં ખાનગી હોસ્પિટલમાં બતાવવા લાવ્યા છે તેવું કહ્યું છે. છતાંય પણ ફરજ પરના પીએસઆઈએ કોન્સ્ટેબલની એક વાત નહીં સાંભળતા ગાડી ડિટેન કરવાનો આગ્રહ રાખ્યો હતો, જેને લઈને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જોવાની વસ્તુ એ છે કે શું ખાખી વર્દીની માનવતા મરી પડી છે? કારની અંદર દર્દીને દર્દ ભલે વધી જાય કે પછી મૃત્યુ કેમ ના થઈ જાય, અમે અમારી ફરજ કરીશું. કોન્સ્ટેબલે મેમો લેવા માટે પણ કહ્યું, પરંતુ પીએસઆઈ વર્દીના નશામાં મેમોના પૈસા અહીં જ ભરવા માટેનો આગ્રહ રાખ્યો હતો. પીએસઆઈની દબંગાઈથી પોલીસ બેડામાં ગણગણાટ શરૂ થઈ ગયો છે.
રહી જાઓ, ઊભો રહી જાઓ. હા હા, બસ આ ગાડી બી ટાંકી આવી જાઓ.